સોનું ક્યારે સસ્તું થશે? દિવાળીએ આટલો થશે સોનાનો ભાવ? તો મિત્રો, સોનું ખરીદવું એ અત્યારે ખૂબ જ અઘરી બાબત બનતી જાય છે. મિત્રો, સોનાનો ભાવ દિવસે ને દિવસે વધી રહ્યા છે અને મધ્યમ વર્ગ માટે હવે સોનું ખરીદવું એ એક સપનું બની જાય તેવું લાગી રહ્યું છે. જો કંઈક એવું થાય કે આપણને અગાઉ જ ખબર પડી જાય કે સોનું ક્યારે સસ્તું થવાનું છે, તો તેનું આગોતર એંધાણ કરીને મિત્રો આયોજન કરીને સોનું ખરીદી શકે, એટલે આપણને ઘણો ફાયદો થઈ શકે. તો આજે આપણે આ વિડીયોના માધ્યમથી એવી જ માહિતી આપવાના છીએ કે આગળના સમયમાં સોનું ક્યારે સસ્તું થશે, અત્યારે આ મહિનામાં દિવાળી બાદ અથવા તો દિવાળી પહેલાં મિત્રો સોનાનો ભાવ શું રહેશે તેનો જવાબ તમને ચોક્કસ ને ચોક્કસ આપી દઈશું મિત્રો આ વિડીયોની અંદર કે દિવાળી સુધીમાં આટલો થઈ જશે સોનાનો ભાવ, મિત્રો ચોંકાવી દેશે. તો શું થશે આગળ તેની માહિતી આપણે આ વિડીયોમાં આપવાની છે. ખૂબ જ અગત્યની માહિતી ભર્યો આ વિડીયો છે, તો વિડીયો પૂરો જોવો જરૂરી છે. તે પહેલાં જે મિત્રો આપણી ચેનલ ઉપર પહેલીવાર વિડીયો જોતા હોય તે મિત્રો આપણી channel B J golden and silver rate ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દેજો, કારણ કે મિત્રો આપણે આ ચેનલ ઉપર દરરોજના સોના તેમજ ચાંદીના તાજા ભાવ આપીએ છીએ અને સાથે સાથે આગોતરા એંધાણ પણ આપીએ છીએ કે આગામી સમયમાં સોના તેમજ ચાંદીના ભાવમાં ક્યારે વધારો થશે, ક્યારે ઘટાડો થશે તેવી માહિતી પણ આપીએ છીએ. તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને મિત્રો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો આજની વાત ચાલુ કરીએ તો મિત્રો ગયા વખતે આપણે જે એનાલિસિસનો વિડીયો આપ્યો હતો ત્યારે મિત્રો આપણે કહ્યું હતું કે સોનાનો ભાવ એ નવરાત્રિમાં અઠ્યોતેર હજારની સપાટી કુદાવી શકે છે અને મિત્રો ત્યારે સોનાનો ભાવ એ ચુમ્મોતેર હજારની આસપાસ હતો. અને મિત્રો આપણે કહ્યું હતું તે મુજબ જ મિત્રો છેલ્લા ત્રણ દિવસથી સોનાનો ભાવ અઠ્યોતેર હજારની સપાટીની આસપાસ રમી રહ્યો છે. અને મિત્રો છેલ્લા મહિનાનો ગ્રાફ જોઈએ તો ગ્રાફમાં પણ મિત્રો તમે જોઈ શકો છો કે સોનાના ભાવની અંદર દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો છે. છેલ્લા એક મહિના પહેલા મિત્રો સોનાનો ભાવ એ એકોતેર હજારની સપાટીએ હતો, ત્યાંથી મિત્રો અચાનક કૂદીને મિત્રો અઠ્યોતેર હજારની નવી સ્થિર સ્થિતિ બતાવી દીધી છે. મિત્રો સોનાનો ભાવ નવરાત્રિમાં વધી રહ્યો છે. તેમજ મિત્રો ઘણા મિત્રોના ચાંદીના ભાવને લઈને પણ વાત કરતા હોય છે કે ઘણા મિત્રો ચાંદીના ભાવના પણ સવાલ કરતા હોય છે કે ચાંદી ક્યારે સસ્તી થશે. મિત્રો ચાંદી પણ અત્યારે આગ ઝરતી તેજી સાથે આગળ વધી રહી છે, તો હવે શું થશે, ચાંદી આગળ ક્યારે અટકશે અને ચાંદીનો ભાવ એ ક્યારે ઘટવાનો છે, તેમજ ચાંદીનો ભાવ એ ક્યારે વધશે કે ઘટશે તેની પણ વાત કરવાના છીએ. તો તેની વાત કરીએ તો મિત્રો ચાંદીનો ભાવ એ ચાઇના ઉપર આધાર રાખે છે. ચાઇના એ ચાંદીનું મોટું માર્કેટ છે. મિત્રો ચાંદીના ભાવને અસર કરતા ત્રણ મહત્વના કારણો હોય છે મિત્રો કે ચાંદીનો ભાવ વધી રહ્યો છે તેના મિત્રો મહત્વના ત્રણ કારણો છે, તે મિત્રો આપણે પ્રૂફ સાથે જોઈશું. તો મિત્રો પહેલું કારણ જોઈએ તો ચાંદીની ઔદ્યોગિક માંગમાં વધારો થયો છે, જેમાં આગામી સમયમાં વધુ ઉછાળો આવી શકે છે. મિત્રો ચાંદીના ભાવ માંગની અંદર ઔદ્યોગિક ચાંદીના માંગમાં વધારો થયો છે, તેના લીધે મિત્રો ચાંદીનો ભાવ વધી રહ્યો છે. તે મિત્રો મહત્વનું પહેલું કારણ કહી શકાય. અને મિત્રો બીજું કારણ જોઈએ તો અમેરિકન ફેડ દ્વારા વ્યાજ દરોમાં ઘટાડો કરવાની શરૂઆત થઈ છે, તેમજ ચાંદીની ઇકોનોમીમાં મિત્રો સ્થિતિ મજબૂત કરવા માટે સ્ટિમ્યુલસ પેકેજ લાવી રહ્યું છે. તેના લીધે મિત્રો ચાંદીનો ભાવ એ વધારા તરફ જઈ રહ્યો છે. મિત્રો અમેરિકા દ્વારા વ્યાજ દરની અંદર ઘટાડો કર્યો છે, તેના લીધે મિત્રો ચાંદીનો ભાવ વધી રહ્યો છે. તેમજ મિત્રો ચાઇનાની ઇકોનોમી સ્થિતિ પણ મજબૂત કરવા ઘણા એવા પેકેજ લાવી રહી છે, તેના લીધે પણ મિત્રો ચાંદીનો ભાવ એ વધારા તરફ જઈ રહ્યો છે. અને મિત્રો હાલના સમયગાળા માટે ગોલ્ડ સિલ્વર રેશિયો ચાંદીમાં મોટી મજબૂતી તરફ ઇશારો કરી રહી છે. તે મિત્રો મહત્વનું ત્રીજું કારણ કહી શકાય જે ચાંદીના ભાવને અસર કરી રહ્યા છે. અને મિત્રો ચાંદીનો ભાવ એ અત્યારે આગ ઝરતી તેજી સાથે આગળ વધી રહ્યો છે. અને મિત્રો વાત કરીએ કે એ વૈશ્વિક યુદ્ધના લીધે સોના તેમજ ચાંદીની અંદર શું શું ફેરફાર થઈ શકે, તો મિત્રો ઇઝરાયલના ઈરાન સામે ભયાનક બદલો લેવાના એલાન અને ઈરાની સુપ્રીમ ખામીઓને લડી લેવાના નિવેદન વચ્ચે ઇઝરાયલના લેબનોન ઉપર વિનાશક હુમલા ચાલુ કરી દીધા છે. મિત્રો આ વિનાશક હુમલાના લીધે મિત્રો સોનાનો ભાવ તેમજ ચાંદીનો ભાવ પણ આગ ઝરતી તેજી સાથે મિત્રો આગળ વધી રહ્યો છે. અને મિત્રો ગઈકાલે યુએસ જોબ ડેટા અપેક્ષા કરતાં ઊંચા આવ્યા જ, જો ડોલર ઇન્ડેક્સમાં ભડકો જોવા મળ્યો અને બુલિયન માર્કેટમાં બે તરફી ભીષણ ઉથલપાથલ જોવા મળી, તેના લીધે પણ મિત્રો સોના તેમજ ચાંદીના ભાવને અસર કરી રહ્યા છે. મિત્રો આ કારણો જે સોના તેમજ ચાંદીના ભાવને વધારે મજબૂતાઈ તરફ જઈ લઈ રહ્યા છે મિત્રો. અને ઇઝરાયલ હમાસ યુદ્ધ શરૂ થયાને મિત્રો અત્યારે આજે એક વર્ષ પૂર્ણ થઈ ગયું છે અને હજુ પણ યુદ્ધ ચાલુ છે અને મિત્રો આગળ ઈરાન સુધી પહોંચી ગયું છે. અને જો આ યુદ્ધ આમને આમ મિત્રો ચાલુ રહેશે તો મિત્રો સોનાનો ભાવ ફરી એક નવી ઊંચી સપાટીએ જઈને ટપકી શકે છે. તો મિત્રો સોનાનો ભાવ વધી શકે છે. અને મિત્રો આગામી દિવાળી સુધીમાં શું રહેશે સોનાનો ભાવ તેની વાત કરીએ તો મિત્રો ઘણા એવા જાણકારોના મતે સોનાના ભાવની વાત કરવામાં આવી છે કે સોનાનો ભાવ એ દિવાળીએ એંસી હજાર ત્યાંસી હજારની સપાટી કુદાવી શકે છે. તો મિત્રો અત્યારે સોનું ખરીદવું હોય, જે મિત્રોને અત્યારે લગ્ન માટે અથવા તો કોઈ પ્રસંગ માટે સોનું ખરીદવું હોય તો મિત્રો અત્યારે ખરીદી લો. અને મિત્રો ચાંદી પણ અત્યારે આગ ઝરતી તેજી સાથે આગળ વધી રહી છે. તો મિત્રો ચાંદીમાં પણ જેને કોઈને રોકાણ અથવા તો ચાંદી ખરીદવાની હોય લગ્ન માટે તો મિત્રો ચાંદી પણ અત્યારે જોઈ શકાય છે ગ્રાફની અંદર કે મિત્રો ચાંદીનો ભાવ પણ અત્યારે આગ ઝરતી તેજી સાથે આગળ વધી રહ્યો છે. જે મિત્રોને ચાંદીમાં રોકાણ કરવું હોય તે મિત્રો અત્યારે કરી લો, કારણ કે મિત્રો ચાંદીનો ભાવ એક સમયે છ છન્નું હજારની સપાટીએ ટપકી ગયો હતો. ત્યાંથી મિત્રો અત્યારે ઘટીને મિત્રો અત્યારે ચાંદીનો ભાવ નેવ હજાર નેવ્યાસી હજારની સપાટીએ આવેલો જણાય છે. તો મિત્રો ચાંદીની અંદર જે મિત્રોને રોકાણ કરવું હોય તે મિત્રો અત્યારે કરી લો, કારણ કે મિત્રો ચાંદીનો ભાવ પણ આસમાને પહોંચી ગયો છે. અને ચાંદીના ભાવની વાત કરીએ તો તે મિત્રો અત્યારે જાણકારોના મતે ચાંદીનો ભાવ વર્ષ પૂરું થતાની સાથે મિત્રો ચાંદીનો ભાવ એક લાખ રૂપિયાને પણ પાર કરી શકે તેવું મિત્રો જાણકારોના મતે કહેવામાં આવ્યું છે. અને મિત્રો વાત કરીએ સોનાની, તો મિત્રો બે હજાર ત્રેવીસમાં સોનાનો ભાવ અત્યારે અડસઠ હજાર રૂપિયા હતો અને મિત્રો અત્યારની વાત કરીએ તો મિત્રો અઠ્યોતેર હજાર પણ ઊંચી સપાટીએ સોનાનો ભાવ ટકેલો જોવા મળ્યો છે. જે મિત્રો એક તોલાની અંદર દસ હજાર રૂપિયા કરતાં પણ વધારે મિત્રો કડાકો જોવા મળી રહ્યો છે સોનાની અંદર. જે મિત્રોએ આપણે અગાઉ વિડીયો આપ્યો હતો ત્યારે મિત્રોએ રોકાણ કર્યું હોય તે મિત્રોને અત્યારે એક તોલાએ મિત્રો બાર હજાર તેર હજાર રૂપિયાનો ફાયદો થયો હશે. તો મિત્રો વિડીયોને જોવો ખૂબ જરૂરી છે અને મિત્રો વિડીયો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો આગળ વાત કરીએ કે સોના અને ચાંદીની અંદર રોકાણ કરવું હોય તો શું કરી શકાય? રોકાણ કરવું હોય તો બિસ્કિટ ખરીદવું કે ચાંદીના કે સોનાના દાગીના બનાવવા? તો મિત્રો તમારે જો રોકાણ કરવું હોય સોનાની અંદર કે ચાંદીની અંદર તો મિત્રો બિસ્કિટ ખરીદી શકાય, કારણ કે મિત્રો બિસ્કિટ ખરીદ્યા હોય તો મિત્રો જ્યારે તમે વેચો ત્યારે તેના પૂરેપૂરા પૈસા આવે, કારણ કે મિત્રો જો દાગીના બનાવ્યા હશે તો મિત્રો તેમાંથી કોઈ કપ આવે અને મિત્રો જો બિસ્કિટ હશે તો તેમાંથી કોઈ કાપ મૂકી શકે નહીં. મિત્રો તે આપણે ખૂબ મહત્ત્વનું વાત જાણવી જરૂરી છે. અને મિત્રો વાત કરીએ કે વૈશ્વિક યુદ્ધોના લીધે સોના તેમજ ચાંદીની અંદર હવે શું થઈ શકે? તો મિત્રો વૈશ્વિક યુદ્ધ અત્યારે ઇઝરાયલ અને ઈરાન વચ્ચે ચાલી રહ્યું છે. તો મિત્રો અત્યારે જો એવું થાય કે યુદ્ધ શાંત પડી શકે તો મિત્રો સોનાની તેજીને બ્રેક લાગી શકે. મિત્રો તે અત્યારે ખૂબ મહત્વના સમાચાર આવી ગયા છે કે સોનાને જો બ્રેક લગાવવી હોય તો મિત્રો વૈશ્વિક યુદ્ધ છે તે મિત્રો બંધ થાય અથવા તો પૂર્ણ થઈ શકે અને મિત્રો તો સોના તેમજ ચાંદીની અંદર મિત્રો ઘણો ઘટાડો આવી શકે. સોના તેમજ ચાંદીની જે તેજી ચાલી રહી છે તેની અંદર મિત્રો બ્રેક લાગી શકે તેવું મિત્રો જાણકારો દ્વારા જણાવવામાં આવેલ છે. અને મિત્રો વાત કરીએ છેલ્લા સાઠ વર્ષ પહેલાં સોનાનો ભાવ ઓગણીસો સુડતાલીસની અંદર ફક્ત ને ફક્ત ખાલી નેવ્યાસી રૂપિયા પ્રતિ તોલાનો ભાવ હતો. તે મિત્રો અત્યારે વધીને મિત્રો જોઈએ તો બે હજાર ચોવીસની અંદર મિત્રો સોનાનો ભાવ એ અઠ્યોતેર હજારની સપાટીએ કુદાવી દીધી છે. તો મિત્રો આ વધારાને લીધે મિત્રો સોના તેમજ ચાંદીની બજારની અંદર મિત્રો ભયંકર કડાકો જોવા મળી રહ્યો છે, મિત્રો ભયંકર ઉછાળો જોવા મળી રહ્યો છે. અને મિત્રો બે હજારને આઠ અથવા તો નવની અંદર મિત્રો સોનાનો ભાવ દસ અગિયાર હજારની આસપાસ હતો, તે મિત્રો અત્યારે વધીને અઠ્યોતેર હજાર પહોંચી ગયો છે. તો મિત્રો દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દો.